SIRની ડેડલાઇન 7 દિવસ લંબાવવામાં આવી છે. ગુજરાત સહિત 12 રાજ્યોમાં મતદાર ચકાસણી 11 ડિસેમ્બર સુધી ચાલશે. અંતિમ યાદી 14 ફેબ્રુઆરીએ જાહેર થશે. ચૂંટણી પંચે 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ચાલી રહેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે SIRની સમયમર્યાદા એક સપ્તાહ લંબાવી દીધી છે. પંચે શનિવારે જણાવ્યું હતું કે અંતિમ મતદાર યાદી 14 ફેબ્રુઆરી 2026ના રોજ જાહેર કરવામાં આવશે. મતદારો ઉમેરવા, દૂર કરવાનો એન્યુમરેશન પીરિયડ એટલે કે મતદાર વેરિફિકેશન હવે 11 ડિસેમ્બર સુધી ચાલશે, જે અગાઉ 4 ડિસેમ્બર સુધી નક્કી કરવામાં આવ્યો હતો. જ્યારે અગાઉ ડ્રાફ્ટ યાદી 9 ડિસેમ્બરે બહાર પાડવાની હતી, પરંતુ હવે તે 16 ડિસેમ્બરે બહાર પાડવામાં આવશે. બિહાર પછી દેશના 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીનું SIR 28 ઓક્ટોબરથી શરૂ થયું છે. આ પ્રક્રિયામાં મતદાર યાદીનું અપડેશન થશે, નવા મતદારોના નામ ઉમેરવામાં આવશે અને મતદાર યાદીમાં જોવા મળતી ભૂલો સુધારવામાં આવશે.